નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આશા વર્કરની નવી ભરતી જાહેરાત કરવામાં આવી છે, એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે આશા વર્કરની જે આ નવી ભરતી કરવામાં આવી છે એ કયા કયા જિલ્લાઓ માટે કરવામાં આવી છે, એના માટે તમે જે છે ફોર્મ કેવી રીતે ભરી શકશો અને લાયકાત છે શું રાખવામાં આવેલી છે, ઉંમર મર્યાદા છે શું રાખવામાં આવેલી છે, બીજી કઈ કઈ શરતો રાખવામાં આવેલી છે, એની પૂર્ણ ચર્ચા આપણે એક જ એક જ વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, યુટ્યુબ ચેનલ દ્વારા તમને આવી તમામ ભરતીઓની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તમે જોઈ શકો છો આશા વર્કરની નવી ભરતી જાહેરાત પોસ્ટ જે પોસ્ટ છે એ આશા વર્કર છે. સામાજિક અને આરોગ્ય કાર્યકર્તા તરીકે તમારે આશા વર્કર તરીકે તરીકે જે કામ કરવાનું રહેશે એ લાયકાત છે ધોરણ દસ પાસ રાખવામાં આવેલી છે અને ઉંમર મર્યાદા છે પચીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ રાખવામાં આવેલી છે અને અત્યારે જે છે ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો સૌપ્રથમ તમે અહીં જો શોર્ટ નોટિસ છે એ જોઈ લો. અહીંયા તમે જોઈ શકો છો કે urban urban health society Ahmedabad municipal corporation જે દ્વારા જે આ નોટિફિકેશન જાહેર કરવામાં આવેલું છે. સર્વમાન્ય સામાજિક અને આરોગ્ય કાર્યકર તરીકે ઇન્સેન્ટિવ બેઝ આશાની આશાની પસંદગી કરવા બાબત અહીંયા આગળ જે છે તમામ ઇન્ફોર્મેશન જે છે આપવામાં આવેલી છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત the urban health society Ahmedabad ખાતે આ વખતે વખતો વખત મંજૂરી થતી અર્બન આશાની પસંદગી સર્વમાન્ય સામાજિક અને આરોગ્ય કાર્યકર તરીકે ઇન્સેન્ટિવ બેઝ કરવાની થાય છે. આશાની જગ્યા માટે નીચે મુજબની લાયકાત જરૂર જરૂરી છે. તો અર્બન હેલ્થ સેન્ટર છે એની અંદર જે છે આશા વર્કર બહેનોની નવી ભરતી જે છે જાહેરાત કરી દેવામાં આવી છે અને આના માટે તમારે જે છે એ કઈ કઈ લાયકાત હોવી જોઈએ તો એના માટે તમે જોઈ શકો છો. અર્બન હેલ્થ સેન્ટર ખાતે નવી આશાની પસંદગી માટેના માપદંડ તો આશા સ્થાનિક રહેવાસી જે છે એ હોવી જોઈએ. બીજું, આશા પરિણીત વિધવા કે તેવા તેતા હોવી ઈચ્છનીય છે, એટલે કે મોસ્ટ ઓફ અપરિણિત મહિલાઓ છે જે આના માટે જે છે ફોર્મ ભરી શકશે, પરંતુ જે એમને પસંદગીના ચાન્સ જે છે બહુ ઓછા છે. પરિણીત વિધવા કે તમે તે હોય તો તમારા જે જે છે સિલેક્શન ચાન્સ જે છે વધી જશે. ધોરણ દસ જે છે પાસ હોવા જોઈએ અને આશાની ઉંમર પચીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ. તો તમે ધોરણ દસ પાસ કરેલ હોવા જોઈએ. મોસ્ટ ઓફ પરિણીત વિધવા કે ચેકતા હોવા જોઈએ. તમે જે તમે જે પણ વિસ્તાર માટે એપ્લાય કરો છો એના તમે જે છે સ્થાનિક હોવા જોઈએ અને તમારી ઉંમર જે છે પચીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ છે વચ્ચે હોવી જોઈએ.
ઉપરોક્ત લાયકાત ધરાવતા આશા આશા ધરાવતા આશા તરીકે જોડાવા માંગતા ઈચ્છુક સ્ત્રી ઉમેદવારોએ પોતાના સ્થાનિક અર્બન હેલ્થ સેન્ટરમાં ખાતે સંપર્ક કરવાનો રહેશે. અર્બન હેલ્થ સેન્ટરની વિગતો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર સિટીઝન ફેસિલિટી, પછી હેલ્થ ફેસિલિટી અને અર્બન હેલ્થ સેન્ટરમાં ઉપલબ્ધ છે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે છે અમદાવાદ જિલ્લા માટે જે જે છે એ આશા વર્કર બહેનોની જ છે એ ભરતી કરવામાં આવેલી છે. તો જે પણ બહેનો અમદાવાદ ખાતે રહેતી હોય તેઓ જે છે એમના નજીકના અર્બન હેલ્થ સેન્ટર ખાતે જઈને જઈ અને જે છે એના માટે જે છે અપ્લાય કરી શકશે શકે છે. હવે તમારા નજીકના અર્બન હેલ્થ સેન્ટર કયું છે એ તમે એએમસી વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. તો ચાલો આપણે હવે એએમસીની વેબસાઇટ પર જઈએ, જઈને હું તમને દેખાડી દઉં છું તો તમે જે કેવી રીતે આ ઇન્ફોર્મેશન છે તે મેળવી શકો છો. તો એના માટે તમારે ગૂગલની અંદર જે આવી જવાનું છે અને ત્યાં તમારે એએમસી લખી અને જે સર્ચ કરી દેવાનું છે. જેવો તમે એએમસી લખીને સર્ચ કરશો તો પહેલી જ વેબસાઇટ છે જે ખુલશે, તેના પર ક્લિક કરી દેવાનું છે. તો તમારે સિમ્પલી જે છે વેબસાઇટ પર ઓપન કરી લેવાની છે અને જેવું તમે વેબસાઇટ ઓપન કરશો તો તો ઇન્ટરફેસ તમારા સામે ખુલી જશે. તો અહીંયા તમારે જે મેનુ જેવો ત્રણ જે એ ઓપ્શન આપેલા છે તે મેનુ જેવા તમારે સિમ્પલી જે છે એના પર ક્લિક કરવાનું છે. જેવું તો એના પર તમે ક્લિક કરશો તો તમને અહીંયા એક ઓપ્શન જોવા મળશે સિટીઝન ફેસિલિટી, એના પર તમે જે એરો છે તે તેના પર ક્લિક કરવાનું છે. તો જેવું તમે એના પર ક્લિક કરશો તો તમને અહીંયા એક ઓપ્શન જોવા મળશે હેલ્થ ફેસિલિટી અને એના સામે જ આ એરો છે, તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર તમે અહીંયા જોઈ શકો છો અર્બન હેલ્થ સેન્ટર, તો તમારે સિમ્પલી જે છે એના પર ક્લિક કરવાનું છે. તો પછી તમે જોઈ શકો છો કે અલગ અલગ ઝોન પ્રમાણે central zone, east zone, north west zone, north zone, south west zone, south zone અને વેસ્ટ ઝોનમાંથી તમે જેના અંદર જ પણ જે છે આવતા હો તો તમારે એના પર સામે ક્લિક કરી દેવાનું છે. અથવા તો તમે નીચે સ્ક્રોલ કરશો તો તમે અહીં જોઈ શકો છો તમારે તમામ જે છે વોર્ડ નેમ, અર્બન હેલ્થ સેન્ટરના નામ અને એડ્રેસ જે છે આપી દેવામાં આવે છે. તો અહીંયા તમે તમે જે પણ અમદાવાદના એરિયાની અંદર રહેતા હો અને તમારા નજીક જે પણ અર્બન હેલ્થ સેન્ટર આવતું હોય તો તમે જઈને તમે જે છે એના માટે એપ્લાય કરી શકો છો. અને તમે જોઈ શકો છો બહુ જ બધા જે છે અર્બન હેલ્થ સેન્ટરો આપવામાં આવેલા છે. એમાંથી તમારા નજીક જે પણ લાગુ પડતું હોય અને એની અંદર જે અને જે છે આશા વર્કરને જોબ માટે ઓફલાઈન જોબ અપ્લાય કરી શકો છો. મિત્રો, આજ આજ હતો આજનો વીડિયો જેની અંદર આપણે આશા વર્કરની નવી ભરતી જાહેરાત કરવામાં આવી છે એના વિશે એના વિશે એના માટે તમે ઓફલાઈન અપ્લાય કેવી રીતે કરી શકો છો, અર્બન હેલ્થ સેન્ટરનું એડ્રેસ કેવી રીતે મેળવી શકો છો એના વિશે વિશે સંપૂર્ણ ચર્ચા કરી. આશા રાખું છું આજનો વીડિયો તમને ચોક્કસથી ઉપયોગી થશે.